ચાવી વગરનો ડાયલોગ છે.
હા, તો લે મને આપવા દે. જયભાઈ આવી ગયા થાણાગલથી. શું લેવા આવ્યો? કામે વરગાડી દીધા. જો પાણી પાણી પાઈશે, પાણી હવે તારું તારું હાથમાં પાણી નથી જાવ ઢોર.
એખો ને ત્રીજું હાલે.
ગુડ મોર્નિંગ મિત્રો, મારા નવા વ્લોગમાં સ્વાગત છે તમારું બધાને. જય શ્રી રામ, જય માતાજી. કેમ છો બધા? મજામાં છો? હું પણ મજામાં છું. અત્યારે વાગી ગયા છે સવારના 9 અને ઉઠી ગયો ને નાસ્તો કરવાનો બાકી છે, તો હવે હાલો નાસ્તો કરી લે. અત્યારે જવું છે પીર બાપા, કેમ કે દાદાને પૈગે લાગવા જવું. આપણે હાલીને તો કંઈ જાય નહીં. હવે પાછો ગાડી કાઢે. પીર બાપા પૂગી ગયા. જો અહીંયા દાદા અહીંયા બેઠા છે. હું દાદા બે અહીંયા ને પૈગે લાગવા આવ્યો હતો. દાદા હમણાં આવ્યા નથી, દાદા કીધું ને આવ્યા નથી પૈગે લાગવા. એટલે હું દાદા બે આવ્યો. તમને ઘણી વાર બતાવ્યું છે મંદિર, નારિયેળ વધારવા, શ્રીફળ વધારવા આવતા અને જે ઓલા વાના દોરા કરીને શ્રીફળ અહીંયા વધારે, વાના દોરા કરીને દાદાએ શીખવાડ્યું નહીં દાદા? તમારી દાદા ઉંમર કઈ ગયો કેટલી એમ?
એખો ને ત્રીજું હાલે.
તો ગામમાં સૌથી મોટા મારા દાદા 103 વર્ષની ઉંમર છે. હોની માથે ત્રણ, 103 વર્ષ સૌથી મોટા હે નહીં દાદા? હજી હાલીને ઘણી વાર વાડીએ વી આવે, અહીંયા હોતે ને વી આવે. પીર બાપાએ ગામમાં બધે બેહવા જાય. બહુ મોટી ઉંમર છે તો હજી આમ પહેલાંના જમાનાનું બધું ખાવાનું છે એ રેડી હતું અને અત્યારે કોઈ એટલું જીવી નથી શકતું બધું નહીં દાદા? બાકી આવું હોય મંદિર. અહીંયા અમે શ્રીફળને એવું વધારવા આવતા એ બધું અહીંયા.
As you fade away, as you fade away, as you fade away.
હા દાદા, જવું ને ઘરે? હે? ના ના. તો મિત્રો, વ્લોગમાં કન્ટિન્યુ બની રહેજો. ચેનલ પર ન હોય તો સબસ્ક્રાઈબ પણ કરી દેજો. હાલો તો હવે ઘર બાજુ નીકળી, બીજું શું હોય, કેમ કે મારે હજી નાસ્તો કરવાનો બાકી છે, તો ઘરે જઈને નાસ્તો કરી લઈએ. હવે ઘરે વી આવ્યો અને અત્યારમાં મેગી લઈ આવ્યો સવાર સવારમાં. હમણાં 2 દિવસ 3 દિવસ આવું જ હાલે ખાવાનું, ભેળ ને મેગી ને એવું હાલે. મમ્મી મેગી બનાવી દેજો, હું રાખું. આપણે જ તે બનાવવાનું, તમને ખબર એમ ખાવાનું કામ ખાલી. તો કાંઈ નહીં, હાલો બની જાય ત્યાં સુધી આપણે ઘડીક વાર મોબાઈલમાં મથી લઈ, કારણ કે બની જાય પછી આવીશું ખાવા. આપણી મેગી બની ગઈ, હાલો હવે આપણે ખાઈ લઈએ. સવાર સવારમાં કોણ ખાય છે કમેન્ટ કરીને કહી દેજો જરી. ને આપણી બની ગઈ છે, હવે આપણે ખાવા બેસી જાય પછી મળવું હવે તમને. નાસ્તો કરી લીધો ને અત્યારે વાગી ગયા બપોરના 11:30 અને અત્યારે એને મિત્રની વાડીએ જવું છે, તો હાલો ત્યાં જાય. ત્રણેય મિત્રો અત્યારે નીકળી ગયા, હું, તીર્થભાઈ અને સાહિલભાઈ મિત્રની વાડી છે. કેમ કે આજ છે ને બહાર ભાઈ લગ્નમાં ગયા, એટલે એના ઢોરને ફેરવવાના છે, નીણ નાખવાની છે, પાણી ને એવું પાવાનું છે. પછી આપણે પોદરા ઉડો ને આને કહી દેવું જાય.
એ તો તું શું જ આપણે છે.
તારે કામ એ સાહિલ નહીં, તારે કામ કરવાનું.
આપણે સાહિલ છે, સાહિલ ની ફૂલ આવડે છે.
એ તને આવડતું, તું સુરતનો છો ને?
સાહિલ ની ફૂલ આવડે.
અહીંયા કોઈક દી ગામડામાં તો કામ કરી તો ખબર પડે. તારી પેલા ગેટે પૂગી ગયા. જો આ ગેટ છે, અમે અહીંથી જઈ છીએ અને તારે કરવાનું. આના તીર્થભાઈની ઘડિયાળ કે ઘટે નહીં એમ જોઈ લે. હા, 1000 વાળી ખાલી ઘડિયાળ વાપરે.
भाईजान, कुछ ज्यादा नहीं हो गया ये?
Friend, you're not okay. And tell me what's wrong and why you never said.
મિત્રના ખેતરની અંદર આવી ગયા અને જોઈ રહ્યું ખેતર હાવ ખાલી. સાહિલ, આ શું આવ્યું છે?
બાજરી.
બાજરો અને પોદરા તાને જ ઉઘાડવા દેવો ગમે થાય.
તમે વાડીએ વાડીએ જાવ તોય તમને ખબર ન પડે હું વાવ્યું છે.
તને પૂછતો હતો, તું સુરતનો હે ને?
તને પૂછતો હરો.
તને ખબર પડે આ શું વાવ્યું છે?
ખબર પડે હે.
આ શું છે? શું છે કે નહીં?
बस हवा निकल गई।
હા, તું બોલ માર.
તલી કહેવાય.
એ તો ઓલો બોયલો એટલે, નકર તને ક્યાં ખબર હતી?
કહેવાય.
તને કઈ ખબર હતી?
મને બધી ખબર.
એ સાહિલ બોયલો એટલે.
આને બાજરી કહેવાય.
એ તો બાજરો પણ એ બાજરો કહેવાય.
આને તલી કહેવાય.
આ સાહિલ બોયલો એટલે તને ખબર પડી.
આ મૂભી શેરડી કહેવાય.
ક્યાં શેરડી છે જ નહીં. એ સાહિલ, શેરડી છે તમારી? એ શેરડી નથી, લે લે.
શું છે ઈ?
હું સાહિલ કહી દે એવું તું વિચારે.
હું બી હવે શેરડી વેતા થાવ કે
નાખી સર તાર ગોલા ગોલા ની મિત્રની વાડીએ પૂગી ગયા અને જો અહીંયા જેના ઢોર બાંધવાના, છોડવાના અને બધું કરવાનું, પાણી પાવાનું છે.
હા.
તો હાલો હવે આપણે આપણું કામ કરવા માંડી.
તગારામાં.
આ તીર્થભાઈ કામે વરગાડી દીધા છે. પાણી પાણી પાઈશે પાણી. હવે તારું હાથમાં પાણી નથી જાવ ઢોર.
હા, આમ જો, આમ જો, જો પીવે.
ક્યાં? લઈ લે, હાલે પાવડો લઈ લે, તારા જે પોદરા ઉઘાડવાના છે.
પાણી નથી પીતા હરાવ. અંદર નો હોય ગયા ને હાંડો.
કાંઈ ન થાય.
હાલે તું ઓને લાઈટ તો મારો આગળી અંદર.
ઢોરને નીંદ ને એવું નખાઈ ગયું, પવાઈ ગયું ને સાહિલભાઈ અને તીર્થભાઈ બે જો અહીં રાવણા ઉતારે. આ બીજાની વાડી છો, આપણી નથી ખબર હે. એ બેને બપોર થઈ ગયું ને એટલે બેને ભૂખ લાગી ગઈ છે. તીર્થભાઈ આમાં રાવણા મૂકા હે.
બાય, મને નો આવડે બાંધતા.
ખબર વિના એક લઈ લીધો.
તું પણ હાવ બોલો, આ હાટી વાં રખાય. અરે તારું શું થાય તને ખબર જ?
આ અમારા મિત્રની વાડી છે અને અહીંયા બધું ગામ છે, જો અહીં દેખાય નહીં. અને અહીંથી ગિરનાર એમ દેખાય છે, મકાનની હાયરો ટોયસમાં ગિરનાર દેખાય છે. અને અહીંયા અમારા તીર્થભાઈ એકલા એકલા રાવણા કઈ સલાહ ન કરે.
હાલ હાલ ખાવો.
હવે હું છે કીધું તે પછી સલાહ કરીશું.
એમાં ફોન ઓય આવ્યો આવ્યો.
મેં ખાઈ લીધા હતા એમ તો સલાહ કરી મને બહુ ન ભાવે, મેં તો ખાધા. એ બે જો અત્યારે ભૂખા થઈ ગયા ને એટલે બે ખાય છે અત્યારે. હરખાઓ તીર્થભાઈ.
તો હવે આપણે હાલો ઘર બાજુ નીકળી, કેમ કે હવે બધું અત્યારે કેટલા બપોરના 12 વાગી ગયા અને હવે ખાવાનું થઈ ગયું, તો હવે જમી લઈ અને પછી કંઈક મળી હવે બપોર પછી. અને અત્યારે હાલે હવે ઘર બાજુ જવું હોય ને સાહેબ, હવે એ બેને રાવણા ભાવી ગયા, મીઠા લાગી ગયા, તો હવે ખાઈ લે પછી આપણે જાય. અને હું એને મારું કામ કરું, હજી વ્લોગ ઉતરે ને મેમરી કાર્ડમાં નાખું, કેમ કે સ્ટોરેજ ફૂલ થઈ ગયું, મેમરી કાર્ડમાં સીધા કોપી પેસ્ટ કરું. ઘરે આવી ગયો ને અત્યારે વાગી ગયા બપોરના 12:30. તો હાલો હવે આપણે જમી લઈએ. ઉઠી ગયો ને અત્યારે વાગી ગયા સાંજના 4:30. ખાઈને ડાયરેક્ટ એને હુઈ જ ગયો હતો. અને અત્યારે હે ને પાછું જવાનું મિત્રની વાડીએ, ઢોરને એવું પાવા નીંદ નાખવા જવાનું, કેમ કે હજી લગ્નમાં કંઈ આવ્યો નથી. બપોરે ગયા ને અત્યારે જવું, અત્યારે હું ને સાહિલ બે જાઉં અત્યારે. તો હાલો અહીંયા જાય આપણે. પાછા હું ને સાહિલ બે નીકળી ગયા છે. અને અત્યારે ઓલો તીર્થ તો ન આવ્યો એને, કેમ કે હવે ફોન કર્યો તો કે મારે મોડું થાય, તો અમે બે અત્યારે જાય છીએ. અને આજ અત્યારે તમને બ્લોગમાં એ જ દેખાણું છે, વાડીએ ગયા પછી ઘરે આવ્યા, ખાધું, તો પાછો અત્યારે આ બાજુ, કેમ કે એ બહાર ગયો એટલે અમારે આવવું પડે એમ હતું. વાડીએ આવી ગયા ને જો મિત્રનું બતાડો હું હું છે એની પણ એક પાડી, બે ઢાંઢા અને એક ભેં. તને લાગે છે કે ભેં તરસી થઈ એવું?
તેથી થઈ છે બહુ.
આ પાડી તો કંઈ પાણી પીતી નથી, જો અત્યારે તો પીધું, સવારમાં કંઈ પીતી નહોતી. ભેંને બહુ પાવું પડે છે. ભેં સવારે 3 ડોલ તો પાણી પી ગઈ, 3 તો પી જ ગઈ છે, નાના નાના બેડા હેરે નહીં પી ગઈ, 5-6 તો બેડા નહીં ખાઈ પાણીને. તો અત્યારે કાંઈ નહીં, ઢોર પાઈ લઈ, બીજું શું હોય.
જવા દે.
બીજી ભલ્લો
નાખી દે, આખી નાખ દે. ઓહ, આઘો જાય થોડી વાર.
ઘરે આવી ગયો ને અત્યારે ભૂખ લાગી ગઈ, તો અત્યારે શું પાછું બનાવવાનું ખબર છે? સવારમાં જે બનાવ્યું હતું ને એ જ પાછું બનાવવાનું, મેગી. તો બે બે વાર મેગી બની જાય. જો ટમેટા લઈને બેસી ગયો કે મારે સુધારવું છે, સવારમાં મેં નથી સુધાર્યું એટલે અત્યારે મારે સુધારવું છે. તો હાલો એ કામ કરવા માંડી, બીજું હું સુધારવાનું.
Ain't no motherfucker in this world could do it like me. Open up your eyes and insert a little rising. You don't have to love me, you don't have to like me. Got Love in myself, in my psyche. You should have the same in your brain nightly. If you wanna taste, bitch, you can fucking try me. If you wanna hate, bitch, you know where to find me. And if you go and hate this, you can fucking bite me. I'll be cruising.
તો ફાઇનલી મેગી બની ગઈ ને હાલો ખાઈ લઈ. આજે આખો દીમાં બીજી વાર મેગી ખાઈ. મોબાઈલમાં ચાર્જિંગ પૂરું થઈ ગયું તો મોબાઈલ મૂકી દઈ, ખાઈ લઈ, મોબાઈલ ચાર્જમાં મૂકી દઉં, પછી આપણે હવે મળી. પછી બ્લોગ બનાવીશું. તો પેલા મેગી બની લઈ, ખાઈ લઈ, બીજું શું. જયભાઈ આવી ગયા થાણાગલથી. શું લેવા આવ્યો?
લેસન લેવા ભાઈ.
તો લેસન હાઈતે નથી થતું?
તું હોય પછી હાઈતે કરવું પડે અમારે.
કઈ વાંધો. કી વિષયનું?
બધા વિશે, બધે ટોટલી.
બીએનું એક બાકી છે.
પાક્કું.
અને અંગ્રેજી.
કરી નાખી હું, ઈ હું કરી નાખી.
અંગ્રેજી મને ક્યાંક ગોત દે.
હું કરી નાખી એમ તો કહું છું.
તો મારે શું કરું?
હું દયેલા તને.
હા, તો અત્યારે કી કી જોઈશે?
અત્યારે ઇકોનું બીએનું દે ને.
બીએનું નથી લખવાનું, એસપી.
SP.
Eco અને ઓલો દાખલા ને એવું, અને ગુજરાતીનો એક પાઠ.
એ ગુજરાતીનું જ થઈ ગયું છે.
થઈ ગયું. કેટલા પાઠ લખ્યા?
બે.
બીજો કેવો? જય ભાઈ વીએ ગયા થાણા દોસ્તાર લેસન બેસન લઈ અને કામ બધું ઘરેથી પતાવીને વીએ ખાઈ પીને જો અહીં નદીએ વીએ ભાઈ પુલનું કામ જોવા. અને બાપુ ને મિલનભાઈ આવી ગયા. આ સર્વે કરે. હું કોન્ટ્રાક્ટ રાખવાનો વિચાર છે હવે ઉપરથી તમારા બેનો?
હા.
હે બાપુ? ના, તમારું કામ છે. આ તમે ભૂંગરા આમ જોવો ને, આ ભૂંગરા ગોઠવા મળે છે, તમે કાઢીને બી આ જાઓ, પેઢી ઓલી ખોલો તો તમે.
ભૂંગળા કેમ એમ ફિટ થઈ રહ્યા છે?
તો એ કેમ કરવાનું?
ઊંધા રાખવાના હોય.
ઊંધા? આજે અહીંયા તો એટલે ખોલ્યું નથી, પાણી ક્યાંથી જાય ભૂંગરા? હે મિલન, પાણી ક્યાંથી જાય ભૂંગરામાં? હજી વાર છે ને. ચાલો બાપુ, ઊભા રહી જાઓ, તમારું સ્થાન ગ્રહણ કરી લો જરીક. તો યાર બાપુને જરીક ફોટોગ્રાફર કરવું છે જરીક, આ નેચર એવું છે તો જરીક આપણે ફોટો પડે એમાં શરમાવાનું ને બાપુ, ફોટો પાડવો છે તો પાડવો છે, એટલે એમાં શું બીવાનું છે તારે?
આને કઈ કે ને કરે વ્લોગ બ્લોગ બંધ કરે.
ફોટો પાડવો છે એટલે એમાં શું કહીશ? મોબાઈલ તમારી હાલે હાલ, તારે ફોટો પાડવો હોય તો હાલ. મોબાઈલ મોબાઈલ નો ચડે, ફોટો પાડવો છે.
આને નીચે ખોટો મેલીને ફોટો લઈ આવ્યો વ્લોગ વાળા.
નહીં નહીં, હવે ફોટો પડી જાય હવે.
મોબાઈલ લઈને આ કે મોબાઈલ
આમ મારી આબરૂ કહીશો તું હે? અરે બાપુ, એક ફોટો પાડો દે.
मगर क्यों?
તો કામ કાંઈક એટલું થયું છે હવે ખાલી. હવે હજી તો ઘણી 75% કામ બાકી છે. મિલનભાઈ કંઈક બોલાવે. અય, આ શું કહીશું ને તને? એટલે કામ બામ રહેવા ગયો. અને જો બાકી નદીમાં પાણી કેટલું હાવ દેખાતું નથી પાણી. અને હવે એટલું કામ થયું, 75% જે એટલું હજી કામ બાકી છે. હજી ભૂંગરા ભૂંગરા ને એવું પથરાઈ ગયું છે. હા, હું મિલન બાકી છે?
માથે આવે ને.
હું હું આવે?
હજી અડધો બાકી છે, 50%.
હજી તો ઘણું કામ બાકી છે, જેથી થઈ જાય.
અડધો પાયો ભરવાનો બાકી છે.
આ તમે રાખ્યું પ્લાસ્ટર? રાખ્યું પ્લાસ્ટર કરવાનું છે આમાં?
ના ના.
તો વાંધો, પ્લાસ્ટર પ્લાસ્ટર નથી કરવાનું. બાકી નજારો જો મિત્રો, કઈ ઘટે નહીં એવો. અને ભૂંગરા જ ખાલી નખાણા છે હજી. કામ બામ આપણે જોઈ લીધું હોય ને હવે આપણે ઘર બાજુ નીકળી, કેમ કે આપણે ત્યાં ખબર ન પડે કેવું કામ. હાલો મિલનભાઈ, ગાડીની ચાવી આપી દો મને, બીજું શું હોય?
ચાવી વગર ડાયરેક્ટ છે.
હા, તો એટલે મને આપવા દે.
ના ભાઈ ના.
હાલો મિત્રો, હવે ભાગીએ, પછી જઈએ હવે નેટ.
અને મિલનભાઈ બિઝનેસમેન ફૂલ છે જો, અને ફોન વિના તો હાલે જ નહીં, જરી કે વાત જ કરતો હોય આખો દી. હાલો હવે આપણે નીકળી.
મોર એના
નદીએથી આવી ગયા સીધા અહીંયા શંકર મંદિરે.
મોર કૌશિક મોર કૌશિકભાઈ ના ઘર.
બધા બેઠા છે. બધા બેઠા છે, મિલનભાઈ, બાપુ, આ તીર્થભાઈ અને સાહેબ. આને કઈ બોલવાની ખબર જ નથી પડતી, તમને ખબર જ છે, બ્લોગમાં જોયું જ
गजब बेइज्जती है।
છે. જો આ બધા બેઠા છે. ના ના, મજાક કરું તમને બોલવાની છોકરી કોઈને ખબર નથી. મને નથી ખબર. તો ઘરેથી ફોન આવી ગયો તો હાલો ઘરે જાય. મારે નથી જવું. સાહિલભાઈ, તીર્થભાઈ બે જો. કેટલું કલાક વાપર્યું તમે નેટ? કેટલું વાપર્યું? અને અમારા બાપુ ભાઈ સાહેબ આગળ આવેલા જાય છે ને આપણે એવું છે ઘરે. આજનો બ્લોગ અહીંયા સુધી, આ બ્લોગ અહીં પૂરો કરું છું. વિડીયોને લાઈક કરી દો, ચેનલ પર ન હોય તો સબસ્ક્રાઈબ કરી દો. બધાને જય શ્રી રામ, બાય બાય.